તમને પણ જણાવતો જઈ રહ્યો છું મિત્રો. અત્યારે લાઈવ તાજા અપડેટ મળ્યા છે, જે આપણે આગળ વાત કરીએ અગિયારમા રાઉન્ડ સુધીની, તો હવે ચૌદ રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે. ચૌદ રાઉન્ડ પૂર્ણ થયા છે, જેમાં સૌપ્રથમ સ્થાને ચાલી રહ્યા છે જે કનૈયાલાલ કિશોરીજી, એમને ત્રણસો એક એટલે કે ત્રણસો પાર કરી લીધું છે મિત્રો. ત્રણસો વોટનો આંકડો એમને પાર કરી લીધો છે. એટલે કે બારમા રાઉન્ડમાં ત્રેવીસ વોટ, તેરમા રાઉન્ડમાં પચીસ વોટ અને ચૌદમા રાઉન્ડમાં વીસ વોટ, એમ કરીને જે બસો ને તેત્રીસ હતો ત્યાંથી બસો ત્રણસો ને એક સુધી પહોંચી ગયા છે, જે હાલ પહેલા નંબર ઉપર ચાલી રહ્યા છે. જ્યારે બીજા નંબર ઉપર લગાતાર જીતરાભાઈ ડામોર પણ બરકરાર છે મિત્રો, જેમને પણ બીજો નંબર પહેલેથી સાચવી રાખ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેમને પણ બારમા રાઉન્ડમાં બાવીસ, તેરમા રાઉન્ડમાં ત્રેવીસ અને ચૌદમા રાઉન્ડમાં સોળ વોટ મેળવ્યા. તેમ ટોટલ બસો સત્યાસીના સ્કોર સુધી પહોંચી ગયા છે. એ પણ એ બીજા નંબર પર હાલ ફિલહાલ બીજા નંબર ઉપર ચાલી રહ્યા છે. જ્યારે મિત્રો ત્રીજા નંબરની વાત કરવા જઈએ તો જે નિકુંજ મેળા, જેમને પણ લગાતાર સારું પરફોર્મન્સ આપી રહ્યા છે, લગાતાર લીડ સારી મેળવી રહ્યા છે, લગાતાર સારા વોટ એમને ફાળે પણ જઈ રહ્યા છે મિત્રો. જેમને પણ બારમા રાઉન્ડમાં બાર, તેરમા રાઉન્ડમાં બાવીસ અને ચૌદમા રાઉન્ડમાં સોળ વોટ, એમ કુલ બસો ને પંચોતેર વોટ મેળવી ચૂક્યા છે. જ્યારે ચોથા નંબરની વાત કરીએ ત્યારે ચોથા નંબર ઉપર હરેન્દ્રસિંહ નાયક ચાલી રહ્યા છે. હરેન્દ્રસિંહ નાયક પણ આ જે પણ આ જ્યારથી વોટિંગની ગણતરી ચાલુ થઈ રહી છે ત્યારે આ હરીફાઈમાં એ પણ લગાતાર એક સારી એવી ફાઇટ આપી રહ્યા છે અને તેમને પણ બસો ને તોતેર વોટ ટોટલ મેળવ્યા છે મિત્રો. જે બારમા બારમા રાઉન્ડમાં બાવીસ, તેરમામાં પણ બાવીસ અને ચૌદમામાં વીસ વોટ તેમના ફાળે જઈ રહ્યા છે. જ્યારે ચોથા નંબર યા પાંચમા નંબરની વાત કરીએ ત્યારે વિજયભાઈ પરમાર જે પાંચમા નંબર ઉપર આવે છે, જેમને વિજયભાઈ પરમારે પણ લગાતાર સારું પરફોર્મન્સ યા સારી લીડ મેળવી રહ્યા હોય એમ પણ તમે કહી શકો છો. જેમને બસો ને ત્રેસઠ એટલે અઢાઈસો પાર, અઢીસો પાર કરી લીધા છે. બસો ત્રેસઠ સાથે પાંચમા નંબર ઉપર ચાલી રહ્યા છે.
અને જેમને પણ બારમા રાઉન્ડમાં ત્રેવીસ, તેરમા રાઉન્ડમાં વીસ અને ચૌદમા રાઉન્ડમાં સોળ વોટ મળ્યા છે મિત્રો. જ્યારે છઠ્ઠા નંબરની વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય એવા વજયસિંહભાઈ પણદા એ લગાતાર બરકરાર છે, એ પણ છઠ્ઠા નંબર ઉપર ચાલી રહ્યા છે મિત્રો, જેમને પણ બસો ને અઠ્ઠાવન વોટ મેળવી ચૂક્યા છે. એમના ફાળે બસો અઠ્ઠાવન વોટ જાય છે, જેમને બારમા રાઉન્ડમાં ઓગણીસ, તેરમા રાઉન્ડમાં ત્રેવીસ અને ચૌદમા રાઉન્ડમાં એકવીસ એમ કરીને બસો ને અઠ્ઠાવન વોટ એમને પણ મેળવી લીધા છે. તો હવે આપણે સાતમા નંબરની વાત કરીએ તો સુરેન્દ્રસિંહ નાયક જે સાતમા નંબર ઉપર ચાલી રહ્યા છે અત્યારે, જેમને પણ બસો ને છપ્પન વોટ બસો ને છપ્પન વોટ કુલ ટોટલ અત્યાર સુધી મળી રહ્યા છે. તો એમને પણ બારમા રાઉન્ડમાં વીસ, તેરમા રાઉન્ડમાં સત્તર અને ચૌદમા રાઉન્ડમાં સોળ વોટ મળ્યા છે મિત્રો, જે અત્યારે બસોના છપ્પનના સ્કોર પર છે, જેમને સાતમા નંબર પર ચાલી રહ્યા છે. જ્યારે આઠમા નંબરની વાત કરીએ તો મુકેશભાઈ ધોથી જે આઠમા નંબર ઉપર ચાલી રહ્યા છે, જેમને પણ બસો ને બેતાલીસ વોટ મેળવી લીધા છે, જેમને બારમા રાઉન્ડમાં વીસ, તેરમા રાઉન્ડમાં બાર અને બાર અને સોરી બારમા રાઉન્ડમાં વીસ, તેરમા રાઉન્ડમાં અઢાર અને ચૌદમા રાઉન્ડમાં તેર વોટ મેળવીને એમને બસો બેતાલીસના સ્કોર સુધી પહોંચી ચૂક્યા છે. જ્યારે નવમા નંબરની વાત કરીએ ત્યારે બાબુભાઈ હઠીલા નવમા નંબર પર ચાલી રહ્યા છે, જેમને કુલ ટોટલ બસો ને સત્તાવીસ વોટ મળ્યા છે. અત્યાર સુધીની ગણતરી પ્રમાણે તે નવમા નંબર ઉપર ચાલી રહ્યા છે. ચૌદ રાઉન્ડના અંત સુધીની ગણતરી છે મિત્રો આ, કેમ કે ચૌદ રાઉન્ડના અંત સુધીમાં આ પરિણામ જે હું બોલી રહ્યો છું એ તમારી સમક્ષ રજૂ થઈ રહ્યા છે એ ચૌદમા રાઉન્ડના અંત સુધીના છે, જેમને નવમા નંબર ઉપર બસો સત્તાવીસ વોટ, જેમને બારમામાં બારમા રાઉન્ડમાં વીસ, તેરમા રાઉન્ડમાં એકવીસ અને ચૌદમા રાઉન્ડમાં ચૌદ વોટ મળ્યા છે. જ્યારે દસમા નંબરની વાત કરીએ ત્યારે ભરતસિંહ સોલંકી દસમા નંબર ઉપર લગાતાર બરકરાર છે, લગાતાર બરકરાર છે દસમા નંબર ઉપર, જેમને બસોનો આંકડો મેળવી લીધો છે, જેમના બસો વોટ થઈ ચૂક્યા છે મિત્રો.
કેમ કે બસો વોટ થઈ ચૂક્યા છે અને દસમા રાઉન્ડમાં પણ છેલ્લા બાર ને તેર ને ચૌદમા રાઉન્ડની વાત કરીએ ત્યારે એમનું પરફોર્મન્સ થોડું નબળું પણ જણાઈ રહ્યું છે. અગિયાર, દસ અને તેર એમ અનુક્રમે વોટ મળી રહ્યા છે. તો આગળની સરખામણીમાં યા નવ, દસ, અગિયાર રાઉન્ડની સરખામણીમાં તમે વાત કરો તો એમનું પરફોર્મન્સ થોડું ઓછું જણાઈ રહ્યું છે મિત્રો. પણ જે દસમા નંબર ઉપર હાલ બરકરાર છે, જેમને બસો વોટ મેળવી લીધા છે. જ્યારે અગિયારમા નંબરની વાત કરીએ ત્યારે ગરબાડાના ગરબાડા વિધાનસભાના ધારાસભ્ય એવા મહેન્દ્રસિંહ ભાભોર, જેમને એકસો ને સત્તાણું વોટ મળે છે, જે અગિયારમા નંબર ઉપર અત્યારે ફિલહાલ અગિયારમા નંબર ઉપર ચાલી રહ્યા છે, જેમને પણ બાર તેર ને બાર તેર ને ચૌદમા રાઉન્ડમાં બાર, બાર અને પંદર અનુક્રમે વોટ મળ્યા છે, એમના ફાળે ગયા છે. એટલે તે હજી પણ બસો વોટથી વંચિત રહી, હજી પણ બસોથી વંચિત છે મિત્રો. જ્યારે બારમા નંબરની વાત કરીએ ત્યારે ગોવિંદસિંહ બાકલિયા, ખૂબ જ સારું કાર્ય યા સારી સફળતા શરૂઆતમાં મળી રહી હતી, પણ ધીરે ધીરે વોટિંગની રાઉન્ડની ગણતરી વધતી ગઈ તેમ તેમ એનું એમનું થોડું પ્રભુત્વ ઘટતું રહ્યું છે. એટલે કે બારમા રાઉન્ડમાં તેર ને તેરમા રાઉન્ડમાં અગિયાર ને ચૌદમા રાઉન્ડમાં તેર, એટલે કે જે રીતે રાઉન્ડ વધી રહ્યા એ રીતે એમનું પ્રભુત્વ ઘટી રહ્યું છે તેમ પણ કહી શકાય છે મિત્રો. જે એકસો ને નેવ્યાસી વોટ મેળવ્યા છે અત્યાર સુધીની ગણતરી પ્રમાણે, જે ચૌદ રાઉન્ડ સુધીની ગણતરી પ્રમાણે એકસો ને નેવ્યાસી વોટ તેમણે મેળવ્યા છે. જ્યારે તેરમા નંબરની વાત કરીએ ત્યારે તેરમા નંબર ઉપર હાલ નગરસિંહ પલાસ ચાલી રહ્યા છે, જેમને પણ એકસો ને અડસઠ વોટ મળ્યા છે. એટલે લગભગ લગભગ નગરસિંહ પલાસ જે તેરમા નંબર ઉપર ચાલી રહ્યા છે તેમના પર ખૂબ જ ઉમેદ હતી, ઘણી બધી ઉમેદો હતી અને એમને પણ વિશ્વાસ હતો કે ખૂબ જ સારું પરફોર્મન્સ મળશે, ખૂબ જ સારી રણનીતિઓ સાથે મેદાનમાં ઉતર્યા હતા મિત્રો. પણ ક્યાંક ને ક્યાંક કંઈક ભૂલ રહી ગઈ હોય તેવું પણ જણાઈ રહ્યું છે, જે હાલ તેરમા નંબર ઉપર ચાલી રહ્યા છે. જ્યારે ચૌદમા નંબરની વાત કરીએ ત્યારે પ્રતાપસિંહ હઠીલા જે ચૌદમા નંબર ઉપર ચાલી રહ્યા છે, જેમને કુલ અત્યાર સુધીમાં એકસો છવ્વીસ વોટ મળ્યા છે. ચૌદ રાઉન્ડની ગણતરી સુધીમાં એકસો ચૌદ છવ્વીસ વોટ મેળવી ચૂક્યા છે. તે તેમની હાર લગભગ નિશ્ચિત થઈ જાય તેવું પણ તમે કહી શકો યા મનાઈ રહ્યું છે મિત્રો.
જ્યારે પંદરમા નંબરની વાત કરીએ તો મનુભાઈ માવી, જે જેમની પણ હાર લગભગ લગભગ નિશ્ચિત મનાઈ રહી છે, કેમ કે એમને પણ ચૌદ રાઉન્ડની ગણતરી સુધીમાં તોતેર વોટ, માત્ર ને માત્ર તોતેર વોટ મેળવ્યા છે, જેથી એમની પણ હાર નિશ્ચિત છે તેમ કહી પણ શકાય છે મિત્રો. જેથી અમરસિંહ ભાભોરજીની વાત કરીએ તો એ સોળમા નંબર ઉપર ચાલી રહ્યા છે, તેમને માત્ર સોત્રીસ વોટ મેળવ્યા, એટલે કે હાર થઈ ચૂકી થઈ ચૂકી તેમ પણ તમે કહી શકો છો મિત્રો. કેમ કે સો ત્રીસ વોટ અત્યાર સુધી ચૌદ રાઉન્ડની ગણતરી સુધી મળ્યા, એટલે તમે હાર નિશ્ચિત યા હાર થઈ ચૂકી તેવું પણ માની શકો છો. જ્યારે સત્તરમા નંબરની વાત કરીએ રમેશભાઈ બારિયાની, તો તે પણ તેત્રીસ વોટ સાથે ચૌદમા રાઉન્ડ સુધીમાં માત્ર તેત્રીસ વોટ મેળવી રહ્યા છે, ત્યારે તે પણ હારી ચૂક્યા છે, હાર માની લીધી છે યા હારી ચૂક્યા છે તેમ પણ કહી શકો છો. જ્યારે અઢારમા નંબર ઉપર બાબુભાઈ ભાભોર જે ચાલી રહ્યા છે એ પણ માત્ર ને માત્ર અઢાર વોટ મેળવ્યા છે, જેમને એમની પણ હાર લગભગ નિશ્ચિત જણાઈ રહી છે. એટલે કે તમે પંદર, સોળ ને સત્તર ને અઢાર ત્યાં સુધીની આપણે વાત કરીએ તો લગભગ લગભગ ચૌદથી લઈને તેર નંબરથી લઈને અઢાર નંબર સુધીની હાર લગભગ નિશ્ચિત જણાઈ રહી છે મિત્રો. જેથી હવે ખાસ ચોંકી જાય એવું પરિણામ આવશે એવું લાગતું નથી, કેમ કે લગાતાર ઉપર જે ઉમેદવારો ચાલી રહ્યા છે, જે કનૈયાલાલ કિશોરી હોય, જીતરાભાઈ ડામોર હોય યા નિકુંજ મેડાજી હોય, એ દરેક ઉમેદવારો લગાતાર લીડ મેળવી રહ્યા છે, એટલે એમની જીત તરફ આગળ વધી ગયા છે યા જીતી ચૂક્યા છે એમ પણ તમે કહી શકો છો મિત્રો. જેથી લગાતાર હાલ તાજા અપડેટ હું તમને જણાવી રહ્યો છું અને જણાવતો રહીશ જ્યાં સુધી ઇલેક્શન યા કોઈ હાર જીત સંપૂર્ણપણે રિઝલ્ટ આપણી સામે આવી ના જાય ત્યાં સુધી હું તમને જણાવતો રહીશ. પણ હાલ ફિલહાલ જઈએ તો કનૈયાલાલ કિશોરી ત્રણસોનો આંકડો પાર કરનાર માત્ર ને માત્ર એક ઉમેદવાર છે આ ઇલેક્શન એપીએમસીના અત્યાર સુધી, મતલબ કે આ ઇલેક્શન બે હજાર પચીસની ગણતરીમાં એમને જ માત્ર ત્રણસોનો આંકડો પાર કર્યો છે. બાકી એમની નજીક પહોંચવાળા ચિત્રાભાઈ ડામોર પણ બીજા નંબર પર ચાલી રહ્યા છે, તેમને પણ બસો ને સત્યાસી એવો સારો સ્કોર, સારો ટોટલ મેળવીને એ પણ પાછળ પાછળ ચાલી જ રહ્યા છે. એટલે કે સો ટકા ત્રણસોનો આંકડો મેળવી લેશે તેવું પણ જણાઈ રહ્યું છે મિત્રો. જ્યારે ત્રીજા નંબર પર ચાલી રહ્યા બસો પંચોતેર સાથે નિકુંજ મેળા પણ ત્રણસોનો આંકડો પાર નિશ્ચિત કરી લે છે. તો આ જે મેં અત્યારે જેમનું નામ લીધું એમની જીત લગભગ નિશ્ચિત છે મિત્રો, જેમાં કોઈ ફેરબદલ થવાની શક્યતા બિલકુલ ના બરાબર પણ તમે કહી શકો અથવા તો જીતી ગયા છે એવું પણ તમે કહી શકો છો મિત્રો. જેથી લગાતાર બન્યા રહો. આ પરિણામ પર આપણી નજર, દર રાઉન્ડ પર મારી નજર છે, એટલે એ તમ તમારા સમક્ષ હું પહોંચાડતો રહીશ મિત્રો. જેથી ખૂબ જ ઇન્ટરેસ્ટેડ બાબત એ છે કે આપણા બાર જે દસ, અગિયાર અને બાર નંબર પર જે ચાલી રહ્યા છે તેમનું શું થશે, તેમનું અંતે પરિણામ કયું આવશે એ રસપ્રદ વાત છે. જેથી એના પર નજર ખૂબ જ નજર આપણે લગાવીને બેઠા છે, કેમ કે મોટા મોટા નામ છે ત્યાં, ખૂબ જ પ્રભુત્વ ધરાવતા વ્યક્તિઓ છે, પ્રભુત્વ ધરાવતા ઉમેદવાર છે, જે ભારતીય જનતા પાર્ટી માટે વર્ષોથી કાર્યરત છે, વર્ષોથી કાર્ય કરી રહ્યા છે. જેથી એમના પર પણ નજર આપણી બનેલી છે મિત્રો. જેથી તમે બન્યા રહો. એટલે ફરીથી જ્યારે પણ અપડેટ આવે ત્યારે હું ફરીથી લાઈવના માધ્યમથી તમારા સમક્ષ આવું છું અને તમને જણાવતો રહીશ. જેથી આ લાઈવના માધ્યમને તમે શેર કરજો તમારા મિત્રો સાથે, તો એમના સુધી પણ આ લાઈવના માધ્યમથી સૌથી ઝડપી વોટ ગણતરી પહોંચી જાય. બાય બાય મિત્રો, ફરીથી અત્યારે જ લાઈવમાં થોડા ટાઈમમાં જ મળીશું આપણે.